ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. તેવામાં વિદ્યાર્થીઓ કોઈ પણ ભય વગર પરીક્ષા આપી શકે તેને લઈ યાત્રાધામ અંબાજી ખાતે વીડી મહેતા આરાસુરી કન્યા વિદ્યાલયમાં માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મળેલી જાણકારીથી મોટી રાહત મળી હોય તેવો અનુભવ વિદ્યાર્થીઓએ શેર કર્યો હતો.
એ પછી કોઈ પણ સ્વરૂપમાં હોય, એ એનો મોબાઈલ, એની શ્રદ્ધા આપણે રાખવી જોઈએ. ત્યારે આપણે જે જગ્યા પર બિરાજમાન છીએ.
હે જગદંબા, હે જગ
કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ. તાળીઓથી આપણે આ દીપ જ્યોતિ કાર્યક્રમમાં જોડાશું.
વહીવટદાર શ્રી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ. આ સંસ્થા પરિવાર બચુભાઈ ડાયાભાઈ મહેતા પરિવારના સુપુત્રી અને શૈલેષભાઈ મહેતા, અંબાજી ભાજપ, તુલસીભાઈ જોશી, પ્રમુખ શ્રી અંબાજી. સૌ આદરણીય મહેમાનશ્રીઓ, મારા વાલીગણ જે અહીંયા ઉપસ્થિત છે પોતાના બાળકો.
ખૂબ ખૂબ આભાર.
એમને કેટલી સંસ્થાઓ એ લોકો એમને દાન કરે છે, એમની સંસ્થાઓને, સ્કૂલોને.
ખૂબ ખૂબ આભાર સાહેબ, ખૂબ ખૂબ આભાર. ધોરણ 6માં સોલંકી દ્રષ્ટિ બિપિન કુમાર, તનીશી મયુર કુમાર, તેલવા આસ્થા સુરેશ કુમાર અને ધોરણ 11 અભિષેક.
ખરેખર જો આવું કામ કરે ને તો વિદ્યાર્થીઓમાં એક પ્રકારની ઉત્સુકતા જાગે કે મારે ધોરણ 9 બ પૂજારી પ્રેરણા કે તૈયાર રહેશે. આપણે સૌ તાળી બોલાવશું. ધોરણ 10માં લુહાર જીયા.
ઉપર ઉપસ્થિત આદરણીય રૂપાબેન, શ્રી અશોકભાઈ, શ્રી અહીંયા બેઠેલા શિક્ષક, શિક્ષિકા, નહીં કે શુભેચ્છા, એમની પરીક્ષા છે આગામી, એની શુભેચ્છા માટેનો એક સમારંભ શાળાએ અને એમનું સતત અહીંયા શાળામાં આવવા જવાનું થતું હોય એટલે શાળામાં વહીવટ બહુ સુપેરે ચાલે છે.
મેડમ સાથે તેઓ દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે, સાથે સાથે વડાપ્રધાન
બહુ મોડું થાય છે એટલે હું વચ્ચે બહુ સમય લેતી નથી, પણ ફક્ત મારે બે ત્રણ વાતો ખાસ કહેવી. થોડું જનરલ નોલેજ માટે બી વાંચન રાખો, એ વાંચન તમને ભવિષ્યમાં
અંબાજી ખાતે બીડી મહેતા આરાસુરી કન્યા વિદ્યાલયમાં ધોરણ 10 અને 12ના જે દીકરીઓ છે, જે આગામી બોર્ડની પરીક્ષામાં બેસવાની છે, એમના માટે શુભેચ્છા સન્માન સમારંભ રાખેલો હતો. એમાં આ દીકરીઓ કોઈપણ પ્રકારનો તણાવ ના લે અને પરીક્ષાના દિવસોમાં મોબાઈલથી દૂર રહે, જરૂર પડે તો પ્રાણાયામનો સહારો લે, કોઈપણ પ્રકારની ચિંતા મુક્ત રીતે એ વાતાવરણ પરીક્ષા આપે, એ પ્રમાણે એમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને ખૂબ ખૂબ શુભેચ્છા આપવામાં આવી છે. અને પરીક્ષાનો કોઈપણ પ્રકારનો ભય ના રાખે, પરીક્ષાના ભય રાખ્યા વગર નિર્ભય બનીને પરીક્ષા આપે, ટેન્શન ના લે, તણાવ જો મુક્ત રીતે પરીક્ષા આપશે તો બધાની પરીક્ષા ખૂબ સારી જશે. આમ એ રીતે આમ શુભેચ્છા સમારંભની સાથે સાથે પરીક્ષા પર ચર્ચા જેવો કાર્યક્રમ પણ અહીંયા કરવામાં આવેલો છે, જે બદલ તે રીતે આખું સરસ આયોજન કરવામાં આવ્યું.
અમારી શાળા શ્રી બીડી મહેતા આરાસુરી કન્યા વિદ્યાલયમાં જે કાર્યક્રમ થયો, 10મા અને 12માની પરીક્ષાને લઈને અમને એમ બહુ ભય હતો કે પરીક્ષા કેવી હશે. આમ તો હું 12મામાં ભણું છું, પરંતુ તો પણ ભય રહે જ છે. અને અહીંયા અમને મોટિવેશન આપવામાં આવ્યું, શુભેચ્છાઓ આપવામાં આવી, કલેક્ટરશ્રી ઉપસ્થિત હતા તથા ઘણા મહાનુભાવો ઉપસ્થિત હતા. તેમને અમને સારું માર્ગદર્શન પૂરું પાડ્યું, પરીક્ષાના લગતી સૂચનાઓ આપી કે પરીક્ષામાં કેવી રીતે બેસવું, કેવી રીતે શાંતિથી પેપર આપવું, ગભરાવું નહીં, તે લીધે તેના રિલેટેડ અમને માર્ગદર્શન આપ્યું અને અમે ચોક્કસથી કહી શકીએ કે હવે અમે પરીક્ષામાં સફળ થઈ શકશું.
ખાસ કરીને સોશિયલ મીડિયા, ફેસબુક, વોટ્સએપથી દૂર રહેવા માટેનું પણ અમને માર્ગદર્શન કરવામાં.
હા, અમને એ પણ માર્ગદર્શન આપવામાં આવ્યું કે આજકાલની જે પણ યુવાઓ છે, શાળામાં ભણતી છોકરીઓ છે, એ વધારે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે, તો આપણે એનો એકદમ ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ, જેથી પરીક્ષાથી આપણું ધ્યાન ભટકે નહીં, આપણે સારી તૈયારી કરી શકીએ.